Gujarat ભાજપના નવનિયુક્ત પ્રમુખ બનતા જ અનેક નેતાઓ મૂંઝવણમાં મુકાઈ ગયા છે, જેના પગલે અમદાવાદ શહેર ભાજપના ધારાસભ્યો અને કેટલાક નેતાઓના અત્યારથી જ મન અને દિલ તૂટી ગયા છે. પ્રદેશ પ્રમુખની જાહેરાત થતાની સાથે જ અને તેમના શપથ ગ્રહણ ખાસ કરીને અમદાવાદ શહેરના કેટલાક ધારાસભ્યો અને નેતાઓમાં ખાસ મોઢા ઉપર ખુશી જોવા નથી મળી રહી. પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી બંને અમદાવાદમાંથી આપવામાં આવ્યા, તો હવે પ્રદેશ સંગઠનમાં અને સરકારમાં અમદાવાદના નેતાઓને મોટું પદ મળે તેવી ક્યાંક સંભાવના જોવા મળતી નથી. ખાસ કરીને સરકારનું વિતરણ થવાનું છે ત્યારે મંત્રીમંડળમાં અમદાવાદના બે ધારાસભ્યોને મંત્રી બનવા માટે ખૂબ ઈચ્છા હતી. જોકે હવે અમદાવાદના નેતાઓને કોઈ મોટા પદ પર હાલ મૂકવામાં આવે તેવી ક્યાંય શક્યતા નથી દેખાતી. નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક થતાં જ ત્રણ મંત્રીને છોડી બાકી તમામના પત્તા કપાવાની ચર્ચાઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક થતાની સાથે જ નવા સંગઠનની ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે. સંગઠનની સાથે સરકારમાં પણ મોટા ફેરફારો થવાના છે, ત્યારે કેટલાક નેતાઓએ પોતાની ટ્રેનનો ડબ્બો બદલી દીધો હોય તેમ નવા પ્રદેશ પ્રમુખની આગળ પાછળ ફરવાની શરૂઆત કરી છે. પ્રદેશથી લઈને શહેર સંગઠનમાં સ્થાન મેળવવા માટે નામોની ચર્ચા કરવામાં આવી રહી છે. સરકારમાં ત્રણ મંત્રીઓ સિવાય બાકીના તમામ મંત્રીઓના પત્તા કપાવાની પૂરેપૂરી ચર્ચા છે. ચાર યુવા ધારાસભ્યો વચ્ચે મંત્રીમંડળમાં સ્થાન મેળવવાને લઈને હોડ જામશે એવી પણ વાતો છે. જો કે અમદાવાદમાંથી મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ હોવાના પગલે હવે જો મુખ્યમંત્રી ન બદલાય તો અમદાવાદના એક પણ ધારાસભ્ય મંત્રીમંડળમાં સ્થાન ન મેળવે તેવી પણ ચર્ચા છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી વધારે ઉત્સાહિત કહેવાઈ રહ્યું છે કે સુરતના પાંચ ધારાસભ્યો છે. આ પાંચે ધારાસભ્યો પોતાને આ રેસમાં સૌથી આગળ ગણે છે. મંત્રીમંડળમાં સ્થાન મળી જાય તો તે માટે વર્ષોથી સંગઠન પ્રમુખનો વિરોધ કરી રહેલા એક ધારાસભ્ય અચાનક જ તેમના નજીક જોવા મળી રહ્યા છે. કેટલાક ધારાસભ્ય મધ્યપ્રદેશ પણ ખાસ અનુષ્ઠાન માટે દોડી ગયા છે. પાંચેય ધારાસભ્ય એકબીજાને ઘોર પ્રતિસ્પર્ધી તરીકે જોઈ રહ્યા છે. નવા મંત્રીમંડળમાં સ્થાન મળે તે માટે પોતાની વિધાનસભા બેઠકમાં તેમની ખૂબ જ પ્રતિષ્ઠા અને લોકલાગણી છે તે બતાવવા માટે આ ધારાસભ્યો પોતાના સોશિયલ મીડિયા પર રોજે રોજ પોસ્ટ કરી રહ્યા છે. ત્યારે જ્યારે કેબિનેટનું વિસ્તરણ થાય છે ત્યારે કોણ રહે છે ઇન, કોણ રહે છે આઉટ એ જોવું ખૂબ રસપ્રદ રહેશે. Bureau report, Gujarat Tak.